નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, ધર્મલોકમાં આજે જાણીશું કે ગાયના ઘીનું ધાર્મિક શું મહત્વ રહેલું છે અને તેના ઉપયોગથી કેવા ફળની પ્રાપ્તિ થાય છે. આ તમામ વાતો આજે જણાવીશું ધર્મલોકમાં. તો દર્શક મિત્રો, હવે જાણીએ જાણીતા જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમિલભાઈ લાઠિયા પાસેથી ગાયના ઘીનું ધાર્મિક મહત્વ, તેના ઉપાયો અને તેના ફાયદા વિશે.
નમસ્કાર. ગાયના ઘીનો ઉપયોગ આપણા જીવનમાં જોવા જઈએ ને તો ધાર્મિક બાબતોમાં પણ ઉપયોગ થાય છે અને કેટલીક જગ્યાએ આયુર્વેદિકમાં પણ ઉપયોગ થાય છે. ગાયનું ઘી જ કેમ કોઈ જગ્યાએ ખાસ તરીકે વાપરવાનો આગ્રહ રાખીએ છીએ, તો તેની વાત જોવા મળે તો એટલું કહી શકાય કે ગાયને આપણે માતા કહીએ છીએ, પૂજનીય ગણીએ છીએ. જેને કહીએ ને કે ગાય એ આપણા માટે આશીર્વાદરૂપ છે, કારણ કે ગાયમાંથી આપણને પ્રાપ્ત થતી જે વસ્તુ છે, જે ગાય આપણને પ્રદાન કરે છે એમ કહીએ, જે ગાયનું દૂધ છે, પછી એમાંથી જે દહીં બને, ઘી છે, ગૌમૂત્ર છે, ગોબર છે, જેવી વસ્તુઓ આપણા જીવનમાં જોવા જઈએ ને તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઉપયોગી તો છે જ, સાથે સાથે આપણા જીવનનો પણ ઉદ્ધાર કોઈ રીતે કરે છે એવું કહી શકાય. કારણ કે એવું કહેવાય કે ગાયના દર્શન કરવાથી પણ એમ કહેવાય કે તમને શુભ લાભના સુકન પ્રાપ્ત થાય છે. ગાયના સ્પર્શથી પણ જોવા જઈએ ને તો એવું કહેવાય કે તમારા ઘણા બધા જાણતા અજાણતા વિકારોથી થતા પાપનો નાશ થાય છે. એટલે ઘણીવાર આ કોઈ પણ વ્યક્તિ લાગણી અને ભાવવિશ્વાસથી પણ ગાયનો સ્પર્શ કરતા જોવા મળતા હોય છે. હવે આપણે જે વાત કરીએ ને કે ગાયના દૂધનો ઉપયોગ, આમ જોવા જઈએ ને તો ગાયના દૂધમાં અને ઘીમાં કેટલાક વિશિષ્ટ સંયોજનો પણ અભ્યાસ અર્થે જોવા મળ્યા છે. તે જીવનમાં ઘણી બાબતોમાં ઉપયોગ થાય છે, પરંતુ કેટલાક વિશિષ્ટ ધાર્મિક કાર્યો એવા હોય છે કે જો એ કાર્યમાં ગાયના ઘીનો ઉપયોગ કરો ને તો એ કાર્ય શીઘ્ર ફળદાયી બને છે. એટલા માટે તો ઘણા માર્ગદર્શન હેઠળ કેટલાક કાર્યમાં ગાયના ઘીનો વપરાશનો આગ્રહ રાખવામાં આવે છે. આપણે ત્યાં જોવા જઈએ ને તો કેટલાક હવન હોય છે. એ હવન જે છે ને અલગ અલગ પ્રકારના હવન હોય, એ વિદ્વાનો તમને માર્ગદર્શન આપતા હોય છે. હવનમાં પણ એવું હોય છે કે હવનમાં જે હવન કુંડ હોય, યજ્ઞકુંડ, એને પણ જોવા જઈએ ને તો ઘણીવાર વિવિધ પ્રકાર જોવા મળે છે. જેમ કે સામાન્ય રીતે તમે વેદીમાં 4 ભાગવાળા જોવા મળે, 3 ત્રિકોણાકાર જોવા મળે. અલગ અલગ જગ્યા પર અલગ અલગ માર્ગદર્શન હેઠળ તૈયાર થઈ એના કોઈ સંકલ્પ સાથે કરવામાં આવે છે. સાથે સાથે વિવિધ કાસ્ટનો ઉપયોગ પણ આપણે કરતા હોઈએ છીએ કે કયા હવનમાં કેટલા કયા ખાસ કાસ્ટની જરૂર પડતી હોય. સાથે સાથે આપણે એટલું પણ જોઈએ કે આ ગાયના ઘીનો વપરાશ ઘણીવાર આગ્રહપૂર્વક કરવામાં આવે છે. એની પાછળ ઘણા વિદ્વાનો પોતાનો તર્ક અથવા ધાર્મિક ગ્રંથોમાંથી પણ કોઈ જગ્યાએ જાણવા મળી જાય કે આપણે જેમ કે ગાયને આપણી માતા કહીએ છીએ, જેમાં એમ કહેવાય કે કરોડો દેવ દેવીનો વાસ છે. એટલે ગાય દ્વારા આપણને જે વસ્તુ આશીર્વાદરૂપ પ્રાપ્ત થાય છે એ આશીર્વાદરૂપ જોવા જઈએ ને તો કે એમાંથી આપણે ગાયના દૂધમાંથી આપણે જે ઘી બનાવીએ છીએ તે એ ઘીમાં પણ એ દેવીય ગુણોના આશીર્વાદ આપણને મળતા હોય છે. એટલે જેને કારણે આપણે શું કરીએ કે હવનમાં જે અગ્નિ પ્રગટાવીએ ત્યારે ઘીનો ઉપયોગ કરીએ તો ગાયના ઘીમાં એ જેને કહીએ ને કે એ કુદરતી આશીર્વાદરૂપ બનેલું હોય તો આપણે જે મંત્રો દ્વારા જે આહુતિ આપતા હોઈએ છીએ એમાં ગાયનું ઘી હોય તો એમ કહેવાય કે આપણે હવનમાં જે સંકલ્પ સાથે કરતા હોય એની સંકલ્પ સિદ્ધિ ત્વરિત થાય છે, વાતાવરણમાં ઉર્જા વધુ પ્રજ્વલિત થાય છે, તાકાતમય બને છે તેવું પણ કહેવાય. કેટલાક વિદ્વાનો એમ પણ કહે છે કે ગાયના ઘી અમુક કાસ્ટમાં હવનમાં કરવામાં આવતા હોય ને તો એમાં ખાસ મોટા ધુમાડા થતા નથી. નાનો સરખી જે ધૂપના ઉપર આકાશમાં ઉપદિત થતી હોય તો તે પણ વાતાવરણમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે, વાતાવરણમાં ચૈતન્યમય વાતાવરણ અને આભા ઊભી કરે છે તેવી પણ એક માન્યતા આપણે ત્યાં વધુ જોવા મળતી હોય છે. હવે કેટલીક વાર એવું બને કે ઘરમાં ક્યારેક કેટલીક વિશિષ્ટ પ્રકારની પ્રાર્થના આપણે કરવાના હોય છે કે આપણા જીવનમાં શારીરિક, માનસિક, આર્થિક, પારિવારિક કંઈ પણ વિટંબણા આવતી હોય ત્યારે ઘણીવાર આપણને માર્ગદર્શન મળતું હોય છે કે તમે ગાયના ઘી વડે તમારા કુળદેવી દેવતાને, આરાધ્ય દેવને કે ભગવાન શિવને દીપક કરી અને પ્રાર્થના કરો, જેથી કરીને તમારી પ્રાર્થનાને બળ મળે અને તમને ત્વરિત ફળ મળે. એટલા હેતુથી ઘણીવાર લોકો ગાયનો ઘી પૂજામાં વાપરવાનો પણ આગ્રહ રાખતા હોય છે. હવે એનામાં પણ વિશિષ્ટ ગુણ છે કે ઘણીવાર શું થાય છે, સમાજમાં આ વસ્તુ વધુ અનુભવમાં જોવા મળ્યું છે માર્ગદર્શનમાં પણ, કે સંતાન પ્રાપ્તિની ઝંખના હોય, સંતાન હોય તો એને કંઈ પણ બાબતની જેને કહીને ભણતર, કારકિર્દી કે અન્ય બાબતોની સમસ્યા, ચિંતા હોય અથવા સંતાન સાથેના વિચાર મતભેદ હોય વગેરે જેવી સંતાપ જેને કહીએ ને અસહ્ય પણ બનતી હોય, ત્યારે જો ભગવાન ભોલેનાથના ઘરે બેસીને જ ભગવાન ભોલેનાથને યાદ કરી અને એમાં ઘીમાં ઊભી વાટનો દીવો કરી અને એ દીપમાં તમે ભગવાન શિવનું ધ્યાન ધરો ને, તો એ કહે છે કે આ ઉર્જાને કારણે તમારા મનમાં, ઘરના વાતાવરણમાં જે સંતાપ રહ્યો હોય ને એ સંતાપ ધીરે ધીરે દૂર થાય, અજંપો દૂર થાય. એટલે ઘણીવાર સંતાન બાબતે પણ ઘણીવાર સમસ્યા હોય, સંતાનનો પ્રશ્ન એક પ્રકારનો ના હોય. મેં હમણાં જ કીધું, સંતાન ન થવાનો પ્રશ્ન થયા હોય તો આરોગ્યનો કે કારકિર્દીનો પ્રશ્ન, એ ના હોય તો વિચારમેદનો પ્રશ્ન વગેરે જેવી બાબતો આપણે ત્યાં પણ હોતા હોય છે, જે ઘણીવાર વડીલો માટે કે માતા પિતા માટે અસહ્ય બનતા હોય છે. એના માટે વિદ્વાનો આ વધુ ઉપચાર પસંદ, ઘરેલું પસંદ કરતા હોય છે કે તમે બહુ સરળતાથી તમે ગાયના ઘીમાં દીપ પ્રગટ્ય કરી અને શંકર ભગવાનને પ્રાર્થના કરો ને તો તમારી પ્રાર્થનામાં ઉર્જા વધી જાય, વાતાવરણમાં ફરક પડે છે. તેવી જ રીતે આપણે ગાયના ઘીના વિવિધ આયામો પણ આપણે જોવા મળતા હોઈએ છીએ. આપણા હિન્દુ સમાજમાં જોવા જઈએ ને તો ઘણા પરિવારોમાં સવાર અને સાંજ બંને ટાઈમ પૂજા ભક્તિનો મહિમા વિશેષ દેખાયો હોય છે, વિશેષ પૂજા ભક્તિ થતી જોવા મળતી હોય છે. એમાં પણ એ લોકો ગાયનું ઘી વપરાતું હોય છે. એટલે કે એ ઘીના ઉપરાંત એનું કારણ એ કે ઘરમાં એ ગાયના ઘી વડે જે દીપ પ્રાગટ્ય થાય ને, તો એમ કહેવાય છે કે ગાયનું ઘી જે ગાય દ્વારા પ્રાપ્ત થયું હોય ને, તેમાં દૈવીય દેવના ગુણને કારણે એ વસ્તુ વધુ તેજોમય બને છે, ઘરનું વાતાવરણ સુધરે છે, નકારાત્મકતા દૂર થાય છે અને ભગવાન સામે જે આપણે પાઠ કરતા હોઈએ ને એ પાઠની શક્તિ અને ફળશ્રુતિ પણ વધતી હોય તેવી આપણી એક ધારણા જોવા મળે છે. હાલમાં તમે ઘણીવાર જોવા જાઓ તો આયુર્વેદિકમાં પણ ગાયનો ઘીનો વિવિધ ઉપયોગ, જેને કહીએ ને લેપ તરીકે કે ઔષધ તરીકે કંઈ પણ જગ્યાએ મિશ્રણમાં કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે માર્ગદર્શન આપતા વિદ્વાનો જોવા મળે છે. એટલે કે આ ગાયના વરદાન રૂપ આ ઘી આપણા જીવનમાં વિવિધ ક્ષેત્રે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખૂબ જ ફાયદો થતો હોય તેવું આપણે જોઈએ છે.
તો દર્શક મિત્રો, આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં. તે પહેલા હાલ સમય છે એક નાનકડા વિરામનો.